ઘરમાં કેમ કોઈ કઈ ખાવાનું દે એમ નથી જ ને બેઠી બેઠી સિંગ ફોલીને ખાશો?
હા, હવે આઈ નહીં જોઈ શકો.
કા?
એકલા એકલા પાણીપુરી ગળસી આવ્યા હતી એટલે હુંડો એક ને પાછો ફોટા મોકલે.
ક્યાં મોકલ્યા એ ફોટા? કોને મોકલ્યા તને?
તમારા દોસ્તારે મોકલા. ઈ કે ભાભી, ઈ કે આ તો આપણા ગામમાં આવીને પાણીપુરી ખાય કે મેંદરડામાં આવીને.
કોણ? તે ભૂખા થયા હોય તો હું અમારે કઈ ખાવાનું નહીં તો હવે ને ભેગું અમે તમને કીધું હતું.
કોકની ઓફિસે જઈને ચા પી આવે.
તો અમે કીધું જ તું આવો ભેગા તો કે
કઈ લઈ નથી જાવે, ના જ પાડી હતી. મેં કીધું તું કે મારે આવવું છે.
તે મારે મારા કામે ગયો હોય ને કે તમારે ભેગું ન ટોસાવાનું હોય.
તમારે ઈ કામ પાણીપુરી ખાવાની ને ચા પીવાના ઈ કામ તમારા.
એવું નહોતું. છોકરો ભૂખો થયો તો મેં કહ્યું છોકરાને બે પૂરી ખવડાવું, ચાર પૂરી હું ખાવ, એક પ્લેટ પાણીપુરી ખાતી હતી, એમાં તારું ગયું હું?
હવે બોલો માની કે એવડો છોકરો પાણીપુરી, 1.5 વર્ષનો છોકરો જે રોટલી ને બટકું નથી ખાતો ઈ પાણીપુરી ખાય.
તાર જોવું છે મારવી શરિયતી વાત ઉપર અને ખાઈ જાય તો, અને એને ખાધી હશે તો તું હું હારી જાય?
તમને
વો
તમારા સિવાય મારા પાસે બીજું છે હું? માંડવીને ફોતરા.
કેમ તે ઓલો ઉપયોગ કર્યો તો આ મોઢું એટલું બધું ખુલી ગયું?
હે?
ગરમ પાણીના ઓલા કોગરા કર્યા હતા હળદર ને મીઠું નાખીને?
હા.
તો એટલે આ ગળું ખુલી ગયું લાગે.
હા, તે મારા ફોલોવર હોય તો મારી ચિંતા તો હોય ને, મને કે એટલે હું કરું પાછું એવું, એટલે મને સારું થઈ ગયું.
ઠે.
જો મિત્રો, ગળામાંથી અવાજ કોયલ કંઠી ના નીકળતો હોય તો એટલે ઈ કાગડા જેવો જ નીકળે વિશાલની જેમ, એટલે બહુ પાવર ન કરવો.
એ કોને કહેશો કાગડો?
એટલે કોઈ પેલા ઇન્ફોર્મેશન આપું છું. કોયલ કંઠી અવાજ તમારો બહાર ન નીકળતો હોય, શિયાળાના લીધે શરદી ઉધરસની દબાઈ ગયો હોય અવાજ, તો પહેલાં ગરમ પાણી કરવાનું ટોપડી એક, પછી એમાં નાખવાનું થોડીક એવી હળદર નાખવાની, શાક વઘારવાની દરેલી, અને થોડુંક એવું મીઠું નાખવાનું, ખાવાનું સીંધાલું નહીં ખાવાનું, દાંડી નમક આવે એ નહીં, નિરમા નમક આવે એ.
ભાઈ મીઠું એ મીઠું જ હોય, દાંડી આવે કે નિરમા આવે ગમે આવે, મીઠું એ મીઠું જ હોય.
તો મીઠું નાખવાનું, પછી મીઠું ઓગળી જાય ત્યાં સુધી એનામાં હલાવવાનું, પછી આંગળી હતપ કરવાનું, પાણી એટલું ઠંડુ થઈ જાય એટલે એ પાણીને આમ ઘુટુર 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 કરીને પીને જ જવાનું.
તો
કોગરા કરવાના.
અરે ભગવાન, ગાંડાના ગામ હોય નહીં, પણ મેં જોયું ગાંડાનું ગામ.
કયો?
ગોધમપુર.
વો ગામને કઈ કહેતા નો.
એ હું જાય તો હું કરી લઈ તું.
પીપળવા કરતા સારું છે.
એ વો
આમ પીપળવાને કઈ કહેતા નહીં.
કેમ?
મારે સારું છે.
હા, તો મારે કેવું કોને? નો તને કેવું, નો બીજાને કેવું, તો મારે કેવું કોને?
તમને ને તમને.
એ હો, મને ને મને કહીને મારે શું કરવું?
એમને તમે ઈ બાજુ ઊભા, આ બાજુ ઊભા રહ્યો નહીં.
ક્યાં?
અહીંયા આવો, એક વાત કહું.
હું વાત કહું?
અહીં ઊભા રહ્યો. હું કોઈ ને ઊભા રહ્યો પછી કહું.
હા.
હું બસ.
હજી થોડાક આમ ઉપર ત્યાંથી નહીં સંભળાય તમને બરાબર. આમળા આવો નજીક હવે. બસ અહીં ઊભી રે.
કાં તડકો લાગે છે એટલે પાકી હાવ. પછી તને તડકો લાગે તો પણ ન્યા શું છે બેહીન તારે?
માંડવી ખાવી છે.
તો આમ ઘરમાં જઈને લે ને તગારું લઈને.
તો ટાઈટ હોય છે.
છે તો કહેવાય ને, તગારામાં દીધું હોય તો ખાંડ દીધું કહેવાય ને.
તડકો સાયો તેતર સાયે બેહવું છે મારે.
હા.
એટલે મેં કીધું તમે ઊભા રહ્યો ને તો થોડોક સાયો પડે, થોડોક તડકો આવે.
તો પણ હા વહી જા માંડવીને ઢગલે.
ને નકરો સાયો થઈ જાય ને.
તો પણ વાં જો અડધો રહ્યો ને ત્યાં બે જા.
ના નહીં, અહીં ગુણ ઉપર મજા આવે બેસવાની.
તો ખાવ તડકો. જો જો કોક આવ્યું, જો આવ્યું આવ્યું કોક આવ્યું. કા તારે હળી ગયેલ દાણો આવે એમાં હું શું કરું? કરવો તો ખોરો આવ્યો.
હોળી ગેલ કઈ નથી. તમે સવા હોળી ગેલ ખોરોય કઈ નથી.
તો
માંડવીને કઈ વાંધો નથી, ગમ્યો નહીં દાણો, લીસો દાણો હોય ને ઈ જ ભાવે મને.
ઠેક, મૂળ તારામાં જ વાંધો છે એ તો હવે ફાઇનલ ખબર પડી ગઈ. એટલે આપણે હવે કે ન્યુરોલોજી ડૉક્ટરને કંઈ બતાવવાની જરૂર છે નહીં.
જો આવા દાણા હોય ને ઈ ભાવે મને, એવા કલરના જ મને સ્વાદ જ ન ભાવે.
હા, પણ એ હવે મને ખબર પડી ગઈ. હવે ન્યુરોલોજીને આપણે બતાવવાની જરૂર નથી, મેન ફોલ્ટ તારામાં જ છે.
હા, મારામાં ફોલ્ટ છે ને તો ઈ તમને આ પાડી વખત તમને કોણ આ પાડે?
ઓલી કહેવત નથી કે
એ મારે તો ડોક્ટરના માગા આવતા હતા.
એ હા, અમારે આવતા જ તા.
હે ના, ગોધરાવાળાના
છોકરીઓના છોકરીઓના.
છોકરાનો નતો આવતો ને.
ના ના, અરે હું એમ કહેતો હતો તને કે હવે આપણે ન્યુરોલોજીને કંઈ બતાવવું પડશે નહીં, કારણ કે મેન મુદ્દો ધાધર છે.
માર્યું હું લેવા? માર્યું હું કામ એને?
એ માર્યું તો માર્યું, હજી એક માર્યું.
સોરી બોલો બે વાર, ત્રણ વાર બોલો, બોલો.
નથી બોલવું, નહીં બોલવું, નહીં બોલવું, નહીં બોલવું, નહીં બોલવું.
ટિકિટ લખાવી દીધી છે ને સુરતની. હું તમારે ભેગી સુરત નહીં આવું અહીંથી.
હા તો કાંઈ નહીં, હું એકલો વયો જાય, કાંઈ બસ ઊભી નહીં રહીએ.
હા તો નીકળો. તો કાંઈ નહીં, નો ઊભી રહ્યો તો.
એ સારું હાલે, જો એક વાર તે બે વાર માર્યું ને આ ત્રીજી વાર માર્યું. જા, નથી કેવું.
ચાર વાર સોરી કયો. કયો કીધું ને સોરી નો કયો ને તો તમને તમારા બા ના હમશે.
એ નહીં કહું, નહીં કહું ને નહીં કહું. આપણે તો ગાંડાઓની હારે ગાંડું થવાય નહીં. સોરી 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 અને સોરી, બસ 5 વાર કીધું ને.
હા, પાછું હું કામ માર્યું?
કે સોરી, કે કે સોરી, કે સોરી, કે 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 કે.
નહીં કહું. ઝુકેગા નહીં સલા, ઝુકેગા નહીં સલા.
હવે જા ને કે ઝૂકી જાય હમણાં.
ઝુકો
વો એ તો કમરનું ઓપરેશન રેડી થઈ ગયું એટલે બાકી ઝૂકીને જ હાલવું પડે.
એ હો, કઈ મારી તમારી નથી.
હા, એ કડ તમારે તમારે જ પછી આમ હાલવું પડે.
એ કાપેલી જ કાપેલી હે તો મારી ને.
ખંડિત થઈ ગયેલું.
ખંડિત તો ખંડિત છે તો ખરી ને કઈ તમારે તીય નથી.
વો ભલે.